શાકાહારી આહારના ઘણા ફાયદા રહેલા છે. આપણે બધા જાણીએ છીએ કે આરોગ્ય સંભાળ કેટલી મહત્વપૂર્ણ છે. આજકાલના લોકો પહેલા કરતાં વધુ હેલ્થ કોન્શિયસ બની ગયા છે. આ માટે લોકો વિવિધ પ્રકારના આહાર અપનાવી રહ્યા છે. સાથે જ શાકાહારી ખોરાકમાં કોઈ કોલેસ્ટ્રોલ નથી હોતું. આ રોગોનું જોખમ ઘટાડે છે. આ સિવાય આહાર હૃદયની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. આ ખોરાકમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. આવી સ્થિતિમાં તેઓ શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. વીગન ડાયટ અપનાવીને તમે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરેને પણ કંટ્રોલમાં રાખી શકો છો. આ પ્રકારના આહારને અનુસરવાથી પશુ પક્ષીઓનું જીવન સંપૂર્ણપણે સુરક્ષિત રહે છે. આ ખોરાક પર્યાવરણની સુધારણા માટે પણ સારો છે. તે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડવામાં મદદ કરે છે. તે તમારી કેલરીની માત્રા ઘટાડવામાં મદદ કરે છે, જ્યારે પ્રોટીનના સેવનને પ્રોત્સાહન આપે છે અને તમારા વજન ઘટાડવા માટે પણ એક સારો વિકલ્પ સાબિત થઈ શકે છે.